બસ.
Hello everyone, welcome back to my channel. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જ અને ફરીથી Umiya vlog live સ્ટ્રીમમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે લાઈવ તો આજે આપણે મટર પનીર બનાવીએ છીએ લાઈવમાં. તો ચલો recipe જોઈએ આપણે. તો સૌથી પહેલાં તો આપણે મટરને થોડા બાફી દઈશું. મટર આપણું બફાય ત્યાં ઘડી આપણે આજે ફટાફટ, થોડું મોડું થઈ ગયું છે એટલે ફટાફટ recipe બનાવીશ. લાઈવમાં પહેલી વાર જ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરીને બતાવો કે તમને આ recipe કેવી લાગી લાઈવમાં. ચલો તો આપણે વટાણાને બાફવા માટે મૂકી દીધા છે અને સાઈડમાં આપણે ચાલુ કરીશું ગેસ અને પનીરને થોડું આપણે શેકી લઈશું તેલમાં. જો તો પનીરને પણ મેં કાપીને ચોપ કરીને રાખી દીધી છે. હવે આપણે તેલમાં થોડી વાર ફ્રાય કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે પનીરને શેકી લઈએ પહેલાં.
હેલો જી, નમસ્તે, welcome back to my channel. લાઈવમાં આવવા બદલ આપનો આભાર. હવે બે મિનિટ આપણે પનીરને તેલમાં શેકી લીધી છે. હવે પનીરને આપણે નીકાળી દઈશું ને એમાં ને એમાં આપણે વઘાર કરી લઈશું. હવે આપણે સાબુત મસાલા લીધા છે. એક તેજપત્તું છે, લાલ મરચું જોઈ શકો છો. હવે એ પણ આપણે નાખી દઈશું આમાં અને ગેસની ફ્લેમ થોડી ધીમે કરી નાખશું. બે મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે મેં, એને પણ આપણે તેલમાં શેકી લઈશું. હવે ડુંગળી આપણે શેકાઈ જાય ત્યાં સુધી આમાં મેં આદુ, લસણ અને એક મરચું લીધું હતું લીલું, એની પેસ્ટ કરી છે. અને હવે એમાં ને એમાં આપણે એક ટમાટર નાખીશું, કેમ કે વધારે ખાટું મને મજા નથી આવતી. હેલો જી, નમસ્તે. તો એને પણ આપણે પેસ્ટ બનાવી દઈશું. આજે પનીર, મટર પનીર. લાઈક બદલ આભાર આપનો.
હાજી, હવે આપણે ડુંગળી બરોબર શેકાઈ ગઈ છે. લાઈક બદલ આભાર આપનો. હવે આપણે જે ટમાટર, આદુ, લસણની જે પેસ્ટ બનાવી હતી એને પણ આપણે ડુંગળીમાં એડ કરી દઈશું. જય માતાજી, કેમ છો ભાઈ? લાઈક બદલ આભાર આપનો. આપણે આમાં આમાં આપણે હવે એડ કરીશું. બરોબર, આપણે છૂટે એટલે મતલબ સમજી લેવાનું કે શેકાઈ ગઈ છે આપણી પ્યુરી. હવે આપણે એમાં એડ કરીશું અડધી ચમચી હળદર, લાલ મરચું સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. મેં અહીંયા ત્રણ ચમચી લીધું છે અને મીઠું, થોડો ગરમ મસાલો, અને એને પણ આપણે થોડીક વાર તેલમાં શેકાવા દઈશું.
હવે થોડું પાણી એડ કરીશું આપણે. ક્યાં છે હાંસી? હવે આપણે વટાણાને બાફી લીધા છે, તો એને પણ આમાં એડ કરીશું. અને અગર આપણે પનીરની સબ્જી બનાવીએ અને મસાલો ના નાખીએ તો પનીરની સબ્જીમાં પનીરનો ટેસ્ટ જ આવતો નથી. તો સ્વાદને થોડો વધારે ટેસ્ટી બનાવવા માટે મેં એવરેસ્ટનો પનીર મસાલો લીધો છે, તો એ પેકેટ આપણે એડ કરીશું એમાં.
મારું ચાર્જિંગ
શાંતિ રાખ.
મને કેતા.
ઓય, તો મેં આખું પેકેટ લીધું છે. આખા પેકેટની અંદર સમજો કે બે ચમચ જેટલો પનીરનો મસાલો છે, તો એ આપણે આમાં એડ કરીશું. હવે થોડું પાણી એડ કરીશું, જેનાથી આપણી પ્યુરી થોડી પતલી થાય. હવે થોડીક વાર આપણે શેકવા દઈશું એને. હેલો જી, અમે બોલીએ છીએ, બોલો તમે ભરતભાઈ. કમેન્ટ. સોરી ગાઈસ, વચ્ચે વચ્ચે મારું નેટવર્ક ઇસ્યુ આવી જાય છે, એટલા માટે થોડીક થોડીક વાર પ્રોબ્લેમ આવી જાય છે, નેટવર્ક નથી આવતું. તો હવે આપણે આપણી પ્યુરી પણ મીડિયમ થઈ ગઈ છે, બરોબર. હવે આપણે આમાં એડ કરીશું પનીર.
અને તૈયાર થઈ ગઈ આપણી recipe. અને કોથમીર પણ આપણે એમાં એડ કરી દઈશું. જો ગાઈસ, આપણી સબ્જી પણ બની ગઈ છે. તો આપણી સબ્જી બનીને તૈયાર છે અને તમને હું લાઈવ બતાવી પણ દીધું. ફટાફટ જમી લઈએ અમે. તો કેવી લાગી મારી recipe તમને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને લાઈવ જોઈન કરવા બદલ આપ સર્વનો આભાર. લાઈક કરવા બદલ પણ આપનો સર્વનો આભાર. Thank you so much લાઈવમાં આવવા બદલ. તો ફરીથી આપણે કાલે ફરીથી આ જ ટાઈમે લાઈવ આવીશું. તો ત્યાં સુધી બધા જ ભાઈઓ બહેનોને રામ રામ, શુભરાત્રિ. અને recipe કેવી લાગી જરૂરથી બતાવજો. ઓકે, રાધે રાધે, જય શ્રી રામ.